Hey guys, good morning, welcome to my new vlog. તો ફાઇનલી ઉઠી ગયા છીએ આપણે હવે. તો ચાલો હવે પહેલાં નાહી લઈ. ફાઇનલી નવાઈ ગયું છે. જો નાહીને તૈયાર થઈ ગઈ છું. જો નવાઈ ગયું, મસ્ત ના ઠંડા ઠંડા પાણીએ નાહી લીધું. તો ચાલો આપણે મંદિર સાફ કરી નાખીએ, કારણ કે આજ તો છે સાતમ. હવે મંદિર સાફ કરી નાખીએ. અને આજે બીજું છે પંદર ઓગસ્ટ. તો મારા મારા ફેમિલી તરફથી તમને બધાને પંદર ઓગસ્ટની શુભકામનાઓ. ફાઇનલી તો બધું આ બધું બહાર નીકળી ગયું છે અને મંદિર તમે જુઓ. તો હવે ચાલો આ મંદિરને આપણે છે ને સાફ કરી નાખીએ. આપણું મંદિર જો સાફ થઈ ગયું છે અને હવે છે ને આપણે આ કાનાની મૂર્તિ છે ને વાઘા બદલાવાના. તો ચાલો વાઘા વાઘા બદલાઈ નાખીએ આપણે. જો મંદિર મસ્ત સાફ થઈ ગયું.
તો હવે કાનાને તૈયાર કરી દીધા છે, તો હવે એના માટે આપણે ફૂલ ઉતારીએ. જો ફૂલ બધા ફૂલ ચડાવી દીધા છે, મસ્ત ના ભગવાન તૈયાર થઈ ગયા છે. તો ફાઇનલી કાનાને કપડાં પહેરાવી દીધા, મંદિર સાફ થઈ ગયું. હવે હાલો આપણે નાસ્તો કરી લઈએ સવારનો. અને અત્યારનું વાતાવરણ એટલું સુંદર, એટલું મસ્ત છે ને, તમે જુઓ. આપણે કારેલી છે, મસ્ત મસ્ત ઝાડવા પણ ખીલી ગયા છે. તો ચાલો હવે આપણે છે ને નાસ્તો કરી લઈએ. નાસ્તો કરી લીધો છે ફાઇનલી આપણે. બનાવી દેજો.
ખાંડ પીસાઈશ, પથ્થર ઉપર મૂકી દે. આઈસ્ક્રીમ નાખવાનું છે અંદર, નાખો. વાહ, બધું આઈસ્ક્રીમ નખાઈ ગયું જો. એટલે આઈસ્ક્રીમ નાખી દીધું. આ મારી મમ્મી છે, બહુ મહેનત કરે છે,
એ તો ગામને ગામને ખબર જ છે તારી મમ્મી છે એ.
બહુ મહેનત કરે છે. લાઈક કરો, શેર કરો. તો આ બીજી આઈસ્ક્રીમની ડબ્બી ખોલી. વાવ, આ રીતે મિક્સ કરવાનું, પીસવાનું આ, એટલે લિક્વિડ જેવો મઠો બને,
તો જ સારું બને.
તો જ સારો બને. જો મઠ્ઠામાં થોડો ફ્રીજમાં મૂકી દીધો તો હવે કિસમિસ ને બધું નાખીને જો હવે હલાવી નાખી. તો મઠ્ઠો તૈયાર. ફાઇનલી મઠ્ઠો તૈયાર થઈ ગયો છે આપણો, લિક્વિડ મઠ્ઠો તૈયાર. મઠ્ઠો ફ્રીજમાં મૂકી દીધો છે હવે, અને હવે નીંદર આવે છે તો હવે ચાલો હુઈ જાવ. રાત પડી ગઈ, જો બધા હુઈ ગયા, મારી મમ્મી હુઈ ગઈ છે, તો આપણે હાલો હુઈ જાય. તો જો તમને મારો વ્લોગ પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી બાય બાય.